jayshreeradhekrishna. અને ભાઈ આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ થઈ ગયો છે અને અત્યારે તો આપણે ઓલમોસ્ટ પૂજાબેનના ઘરે પહોંચી ગયા છીએ, કારણ કે આજે રેખાબેન કંઈક સરસ મજાનું બનાવે છે. બહારથી એમ કે સુગંધ તો ખુશ્બુ તો આવે છે, પણ હજી ખબર નથી. અને આપણે કાલ રાતે એક વાત થઈ હતી કે ભાઈ અમારા ઘરે સોમવારે એક નવું સદસ્ય આવવાનું છે, જે કદાચ રેખાબેનને એને કોઈને ખબર જ નથી કે ભાઈ એ સદસ્ય કોણ છે. છતાંય આપણે એને પૂછીએ કે ભાઈ તમને ખબર છે કે ભાઈ કોણ છે નવું સદસ્ય એમ કે. અમારા અંજુબેન જો પેલા ભેગા થઈ ગયા. અંજુ, તને ખબર છે સોમવારે અમારા ઘરે એક નવું સદસ્ય આવવાનું, એ કોણ છે?
નહીં.
ચાલો એને ખબર નથી. આપણે હાલો મંજુમાને પૂછી લઈએ. મંજુમાને ખબર નથી. મંજુમા, તમને ખબર છે સોમવારે અમારા ઘરે એક નવું સદસ્ય આવવાનું છે? ચાલો ભાઈ મંજુમાને ખબર નથી ભાઈ કોણ છે એ નવું સદસ્ય.
કયો તો ખરી.
એ સોમવારે જ તમને કે નવું સદસ્ય કોણ છે. લે
ચિપ્સ બનાવી હતી, મોડા થઈ ગયા.
ચિપ્સ, લે આ ચિપ્સ બનતી હતી અમારે. જોવો
તમે જરાક મોડા થઈ ગયા.
અંજુબેન અમારે એમ કે છે કે જરાક તમે મોડા ના, અમે મોડા નથી થઈ ગયા, કારણ કે ચિપ્સ અમને ખાવા મળે, ચિપ્સ અમને ખાવા મળી જાય ને એટલે ઘણું છે અમારા માટે કે ચિપ્સ મળી જાય, બીજું તો અમારે હાલે એમ કે
મીઠું ને એવું નાખવાનું બાકી હતું.
હાલે. ચાલ આપણે પૂજાબેન ને પૂછીએ. પૂજા, તને ખબર છે અમારે સોમવારે અમારા ઘરે એક નવું સદસ્ય આવવાનું છે? ચાલો એને નથી, તમારે આવવાનું છે એને સદસ્યની એન્ટ્રી થાય ને ત્યારે. સુશીબેન ને તો હાવ ન ખબર હોય, એ તો બરડાના હરિયાને એટલે. રેખાબેન સીધ ગયા. લો અમારા રેખાબેન છે એ તો હોસ્પિટલ છે ને, અમને લાગે કે એ, અને રસોડામાં અમારે કુકિંગ કરતા હતા એ અમારા અંજુબેન હતા, બીજું કોઈ નતું એમ કે. તો કોણ નવું સદસ્ય છે ને એ ભાઈ સોમવારે સવારે જ ખબર પડવાની છે. ત્યાં સુધી આપણે એ સસ્પેન્સ જ બનાવી રાખવાનો છે કે કોણ છે નવું સદસ્ય એમ કે. તો ચાલો પછી પાછા મળીએ અને રેખાબેન ભેગા થાય એમ તો રેખાબેનને પૂછીએ કે ભાઈ નવું સદસ્ય કોણ છે એમ કે. જો આ કેરીઓની સિઝન આવી ગઈ તો કેરી પણ આપણે આવી ગઈ છે અમારા દૂધીબેનના ઘર. અરે
જાવું છે? આ દાદા ઓલા દઈ દીધા તો રીંગણા.
રીંગણા,
આ જે ઠીક. એ દીકુ
હાલે રીંગણા.
લઈ લે રીંગણું. લે એ ફોટો દાદાને ઉપાડી લે.
હજી જો બકાલા આરે આરે મારા મનસ્વી બેન ને અમે રેકડીમાં બેહાડી દીધા. શું ભાવ છે આનો? આનો ભાવ શું છે આપડે બાબા? આનો ભાવ શું છે? આનો ભાવ ન પૂછે,
છોકરી મોંઘી.
ભાવ ન પૂછાય બાપા. બાપા કે લક્ષ્મી છે કે આનો ભાવ ન હોય. હાલો એ વાત સાચી કરી,
એ હાલો હાલો દાદાને મોડું થાય છે.
લક્ષ્મી નો ભાવ ન હોય.
એ ઓલા કાલ હું તને કેમ કહેતી હતી? હા, કેમ બોલ.
તો અમારા રમેશ બાપા મોબાઈલ લઈને બેસી ગયા છે અને હવે આપણે લગ્નની લગ્ન લખાઈ ગયા ને સબુબેનના. આપણે બે સબુબેન છે એના પપ્પા થાય અને લગ્ન આપણે લખાઈ ગયા છે. અને કેદી છે આપણે તારીખ
બાર તેર બાર તારીખે માંડવો, તેર તારીખે જાન.
બાર ને બાર તારીખે માંડવો અને તેર તારીખે જાન, એટલે આપણે ભાઈ પહોંચી જવાનું છે કા આપણે ભાઈ વિડીયો અને બ્લોગ શૂટ કરવા હાટું પહોંચી જવાનું છે.
હો.
અમને ના કહેતા તો કાંઈ નહીં નાખ્યો.
મીનાબેનને નથી ખબર, ખબર છે મીનાબેન તમને?
ના, અમારા ઘરે કોઈ નથી આવવાનું.
એ મીનાબેનને નથી ખબર કે કાલે કોણ આવવાનું છે અમારા ઘરે.
ઓલો કલ્પેશભાઈ આવી જાય ને એટલે ચાંદની કાકીને પૂછે.
એ નો કે ચાંદની ભાભી નો કે કા મનસ્વી, મનસ્વીને ખબર છે પણ એ બોલતી નથી.
મનસ્વી, કાલ કોણ આવવાનું હે બેન? નથી કેવું. ગયો જલ્દી, ગયો જલ્દી, ગયો જલ્દી ગયો.
ચાલો ભાઈ, કોઈને ખબર નથી કે કાલે કોણ આવવાનું છે નવું સદસ્ય, એટલે આપણે કોઈને કહેવાનું નથી, સસ્પેન્સ જ રાખવાનું છે કે ભાઈ શું કોણ નવું આવવાનું છે.
ભાઈ
જો ભાઈ એક સદસ્ય નવું આવવાનું છે, અમે કીધું નથી પણ મીનાબેન છે અમારા, એક એક બીજું ગેસ કરે છે. મીના આવવાનું છે મીનાબેન કે ના?
મને નથી બોલવું. તમારું ગર્લફ્રેન્ડ નથી ને એમ.
હું ક્યાં છું? જો અંજુ શું કહે કે તમારી ગર્લફ્રેન્ડ નથી ને
હું જ બોલી હતી.
આ લોકોને એમ થતું હશે કે કલ્પેશભાઈ લવ મેરેજ કરીને કોઈને લઈ આવવાના નથી.
પણ લઈને આવવાનું લઈ આવી
તો એ તો હવે તમને કાલ ખબર પડે, કદાચ એવું હોય, આમાં કઈ નક્કી નમરે એમ કે.
એટલે એવું જ છે ભાઈ. ફાઇનલ જ છે.
તો કાલે ભાઈ ખબર પડે કે કોણ અમારું નવું સદસ્ય છે ઘરમાં. આ શું કરે જલિયાવાલા બાગ?
આ છે ને પચીસ વાળી
શું કરે? હા,
લીંબુ શરબત.
એટલું બધું હોય કોઈ દી.
માંડ કીધું નહીં પડી.
જો આ લીંબુ શરબત નું હવા આમ જો તો અમુક ના મોઢું આવી ગયું.
આ છે ને પચીસ વાળી અમાર નથી ભરવી. તમે કહેતા નથી
પૂજાબાઈ બનાવે છે રોટલા, થોડા થોડા જલ ગયા હે પણ ચલેગા.
તમે કહેતા નથી ને કાલ કોણ આવવાનું એટલે નથી ભરવી તમારે. ન કરે તું વળી ભરતી
હા, સાડી ભરતી નથી.
થઈ ગયું.
આઠ વાગે આવવાનું છે તમારે. ભાઈ જો મંજુમાં એમ કે હાંજ સુધી અમને ખબર ન પડે તો અમને કે પેટમાં કે ગુદગુદિયા થાય કે ભાઈ કોણ આવવાનું છે, કોણ આવવાનું છે. અને અમારા અંજુબેન તો ક્યાર ના આખા ગામમાં આટા માર્યા છે, પૂછો ખાલી કે
હા, કા મને યાદ આવી ગયું કોણ આવવાનું હતી. મને કોક કાલ કીધું તું, ભૂલાઈ ગયું છે.
તો ક્યારના એમ કે છે કે જો ખબર હોય તો કેતી નહીં પૂજા, તને જો કદાચ ખબર પડી જાય તો કેતી નહીં, ભલે મંજુમાં ને બધું સસ્પેન્સ જ રહેવું જોઈએ.
કોણ આવ? હા, કીલ્યો ની કાલ.
આ અંજુલીને ભલે પેટમાં ગુદગુદિયા થાય છે, મંજુમાને ભલે ગુદગુદિયા થાય, પણ આપણે આજ કહેવાનું નથી. કાલ સવારે જ સસ્પેન્સ ખોલવું જોઈએ કે કોણ નવું સદસ્ય અમારા ઘરે આવવાનું છે એમ. ત્યાં સુધી કામ મંજુમાં, ત્યાં સુધી ભલે ગુદગુદિયા થતા અમને.
કોણ નવું આવવાનું છે ભાઈ? હવે એ તો તમારે કાલે જ ખબર પડે, આજ તો ખબર નહીં પડે હવે તમને. આ તો ભાઈ અમારે બહુ દૂર દૂરથી મહેમાન આવે છે અને અમે એને લઈ આવીએ છીએ એમ કે.
કોઈ કહેતું ને
અને સૌથી વધારે તમારે અંજુને આમ કેડિયું ચડે છે કે કોણ આવવાનું કોણ આવવાનું, કા અંજુ?
તો
હવે ધીરે ધીરે મને લાગે આ હાવો હા હા મંજુમાને થોડું થોડું ખબર પડે કે મંજુમાં જો ખબર પડી જાય ને એને કોઈને કહેવાનું નથી એકા બીજીને, એ આપણો ટાર્ગેટ છે. એને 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 ગુદગુદિયા પેટમાં થવા જ જોઈએ હવા સુધી આઈન સુધી. હાલો ભાઈ અમારે જમવાના
હમણાં ગુલાબી કલરની હાડી ભરકાતી મામી પહેરી કાલે.
આ કાલે તૈયાર થઈ જવાનું બધાને. જો ચકાચક હાડી પહેરી અને સવારના પોરમાં આપણે એકદમ
મારા મમ્મી માસી ની જમવા આવવાના.
સવારમાં આઠ વાગે આપણે એકદમ સરસ મજાનું ડેકોરેશન કરી અને welcome કરવાનું છે.
ખાવાનું કાઢો.
એટલે
ફૂલડા ફૂલડા લઈ લઈ.
નાના ફૂલડાને લેવું તો પડે ને આપણે.
હું રાંધીને ઠામડા વિસરીને આવી.
કંકુ પગલા કરાવવાના હે કાલે આપણે, તો થોડું ડેકોરેશન કરવું પડે એમ કે નવું નવું ઘરનું સદસ્ય હોય તો એમ કે.
થાકી ગઈ. કેના કંકુ પગલા કરાવવા.
હું કે હું કે અંજુ અંજુ ને જો અમારે રહેવાતું જ નથી, એને તો હવાઈ જે ખાવાનું પીવાનું મને લાગે ખાવાનું નહીં ભાવે, કાપુ જાય તો એને. એટલે કહો કે આજે ખાવા હજી અમારે કા રેખા હિરોઈન નથી, રેખાબેન નથી, નકર વળી કે કે હું અત્યારે ભાઈ છ વાગી ગયા પણ હજી અમારા અંજુબેન છે એ થોડાક હજી કન્ફ્યુઝ જ છે કે કોણ આવવાનું કોણ આવવાનું છે. હવે ભાઈ એને આજ રાતના નીંદર આવે તો સારું.
નીકળી ગયા સારા.
કા કોણ આવવાનું આને ખબર છે, જા આને આને ખબર છે, તને ખબર છે ને મનસ્વી રાતના કોણ આવવાનું છે?
જોઈ
રાતના કે કાલે કોણ આવવાનું છે? એ તો બગાહા ખાય છે ભાઈ, એને નીંદર જ આવે છે. કોણ આવવાનું છે?
મને એવું ખબર,
જો જી તને ખબર છે ગૌતમ કોણ આવવાનું?
બધાને ખબર હે પણ મને જ કોઈ નથી કહેતું.
હજુ રોતી નહીં તું હો અમારા.
કેમ કહેવાય કે મને ખબર મને ખબર કે કઈ કઈ દે.
એટલે આ એ વાત સાચી.
ના ના આ ખબર હે મને હાલતા ઈ હું
કોણ આવવાનું ભાઈ આપણે ખબર નથી.
બહુઆ
આને અંજુબેન ને અમારે ક્યારના કન્ફ્યુઝ જેવા છે કે કોણ આવે કોણ આવે ખબર નથી. કામ મનસ્વી કોણ આવવાનું?
મને ખબર
મનસ્વી કોણ આવવાનું?
પડિયા હે ઈ.
આજે અંજુબેન ને અમારા અમારા અંજુબેન ને આજે નીંદર નથી આવવાની કે કોણ આવવાનું એ એમ એને આખા દિવસ આજે એ જ વિચાર કરવાનો છે, કોણ આએગા કોણ આએગા.
મને ખબર.
તો ભાઈ અત્યારે રાતના અગિયાર વાગી ગયા છે અને આજનો દિવસ છે એ આપણે આયા જ પૂરો થાય છે. અને બસ આજે બધા થોડા કન્ફ્યુઝ હતા અમારા આજુબાજુવાળાને બધા કે ભાઈ જે કોણ છે એ નવું સદસ્ય છે એ જે અમારા ઘરે આવવાનું છે. તો તો એના માટે ભાઈ એને કાલ સવાર સુધી વેઇટિંગ કરવું જોશે, કારણ કે કાલ સવારે અમારે એનું welcome કરવાનું છે અને બસ થોડુંક સવારે કાલે વહેલું ઉઠવું જોઈએ, કારણ કે ફ્લાવર ને એવું ડેકોરેશન કરવાનું છે. ભાઈ જો એ આવે છે એમ કે તો આપણે એના માટે સ્પેશિયલ welcome તો કરવું જ પડે, કારણ કે મારી લાઈફમાં બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે કેટલા ટાઈમથી એમ કે આમ કે મારા હારે કનેક્ટ થઈ ગયું હતું અને ફાઇનલી હવે એ મારી હારે ઘરે મારા ઘરે આવે છે સ્પેશિયલી. તો હવે અને હા સ્પેશિયલી હવે એ મારા હારે જ રહેવાનું છે. તો ભાઈ ચાલો ભાઈ સવારે આપણે પાછા મળીએ એમ કે, કારણ કે કાલે મારે એનું સવારે વહેલા ઉઠીને અમારે welcome અને ડેકોરેશન પણ કરવાનું છે. અને બસ જે લોકોને સસ્પેન્સ અમે રાખ્યું છે કે આ કોણ છે, તો જે આજુબાજુવાળા છે થોડાક એમ કે એને નીંદર નહીં આવે સાંજે, કારણ કે કોણ છે એને થોડુંક મનમાં એમ વિચાર આવે છે. તો એના માટે ભાઈ ચાલ સવારે જ અમે એને મળશું અને કાલ સવારે જ એને ખબર પડશે કે ભાઈ સદસ્ય કોણ છે કે જે એ મારી હારે રહેવાનું છે. તો ચાલો good night and bye bye. અને જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બાય બાય.